લુણાવાડા પાસેના હરિપર ગામે માવજી સુતાર નાનપણથી જંતર મંતર જાણતા હતા. કોઈને વીંછી કે સર્પદંશ થાય તો પોતે ઉતારતા, તેમજ બીજી મેલી વિદ્યા પણ પોતે શીખેલી. તે તાંત્રિક વિધિઓ કરતા. એમના પાડોશમાં મુમુક્ષુ મોરારજી વિપ્ર રહેતા હતા. એ સંતોના યોગે સત્સંગી થયેલા. મોરારજી વિપ્રને પ્રગટ શ્રીહરિનો પાકો નિશ્ચય હતો, એટલે માવજી સુતારની મેલી વિદ્યા વગેરેને બહુ ગણકારતા નહીં. એક દિવસ મોરારજી વિપ્ર માવજી સુતારને કહે કે તમે આ જંતર મંતર વગેરે કરો છો, પણ એનાથી કાંઈ તમારા આત્માનું ભલું થાય નહીં. પ્રગટ શ્રી સ્વામિનારાયણ ભગવાન વિરાજે છે તો એમના શરણે થાવો ને આ બધી જંજાળ છોડો, નહીતર લખ ચોરાશીના ધોકા ખાઈ ખાઈને કોઈ કાળે છૂટકો નહીં થાય. માવજી સુતારને બહુ ધમંડ, તે બોલ્યા કે હું મારા જંતર મંતર સ્વામિનારાયણ ઉપર અજમાવું અને જો એને કાંઈ ન થાય તો જ હું એના શરણે થાઉં. આ સાંભળીને મોરારજી વિપ્ર કહે કે એ પ્રગટ પ્રભુ ઉપર તો તમારું કાંઈ ઉપજે જ નહીં, પણ જો તમે મારા ઉપર જંતર મંતર કરશો તોય તમારું કાંઈ ઉપજે નહીં. માવજી સુતારનું સ્વમાન ઘવાતા એમણે એક દિવસ મોરારજી વિપ્ર ઉપર જંતર મંતર વગેરે તાંત્રિક વિધિઓ અજમાવી જોઈ, પણ એમને કાંઈ જ થયું નહીં. મોરારજી વિપ્રનો વાળ પણ વાંકો ન થયો. માવજી સુતારે બહુ પ્રયત્ન કર્યા પણ કોઈ કારી ફાવી નહીં, એટલે બહુ આશ્ચર્ય થયું ને મોરારજી વિપ્રને કહે કે મને તમારા સાધુ પાસે લઈ જાઓ. થોડે સમયે મહાપ્રસાદાનંદ સ્વામી હરિપર ગામના પધાર્યા, એટલે એમના દર્શન કરીને વર્તમાન ધારણ કરીને માવજી સુતાર સત્સંગી થયા. મહાપ્રસાદાનંદ સ્વામી કે એ પંચવર્તમાન પાળજો અને ભગવાનનું ભજન કરજો. મોરારજી વિપ્ર જેવા સારા સત્સંગી મળ્યા છે તો એમનો સંગ રાખજો. એમ કહી સ્વામી 2 દિવસ રોકાઈને બીજે ગામ સત્સંગ વિચરણમાં ગયા. માવજી સુતાર તો હવે કોઈની શેહ શરમ રાખ્યા વગર જ ઉચ્ચે સ્વરે સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ અહર્નિશન ભજન કરવા લાગ્યા. ઘરના સભ્યોને અજુગતું લાગતા તેઓ એમને ઘરમાં પૂરી દેવા માંડ્યા. એક દિવસ ઉચ્ચેશ્વરે ભજન કરતા જાણીને એમના ઘરના સભ્યોએ એમને ઓરડામાં પૂરી દીધા હતા. તે સમયે 1.5-2 દિવસના ઉપવાસ થયા. ભક્તવત્સલ શ્રીહરિએ એમને ઓરડામાં દર્શન દીધા ને છતે દેહે ત્યાંથી ઉઠાવીને લક્ષ્મીવાડીમાં ગઢપુર લાવી દીધા. એમણે લક્ષ્મીવાડીએ એક આખી રાત ભજન કર્યું તો શ્રીહરિની મૂર્તિ દેખાવા લાગી. માવજી સુતાર ત્યાંથી ચાલીને તેઓ અમદાવાદ આવ્યા ને મહાપ્રસાદાનંદ સ્વામી પાસે રહ્યા. પોતે અખંડ ભજન કરતા એટલે ભજનમય થઈ ગયા. થોડે સમયે તેઓ મહાપ્રસાદાનંદ સ્વામીને કહે કે મને સાધુ કરો, એટલે સ્વામીએ સદગુરુ ગોપાળાનંદ સ્વામી પાસે દીક્ષા અપાવરાવી ને ધ્યાનદાસજી એવું નામ પડાવ્યું. તેઓને શરૂઆતમાં જ 4 દિવસની સમાધિ થતી. એક વખત તો 18 દિવસ સુધી સમાધિમાં જતા રહેલા. તેઓ મહાપ્રસાદાનંદ સ્વામીના મંડળમાં કાયમ રહેતા, એટલે લાંબો સમય સમાધિમાં રહે તો મંડળના સંતોને સત્સંગ વિચરણમાં બહુ અગવડતા પડતી. એક વખત સદગુરુ ગોપાળાનંદ સ્વામી મળ્યા એટલે મહાપ્રસાદાનંદ સ્વામીએ એમને આ વાત જણાવી. ત્યારે ગોપાળાનંદ સ્વામી કહે કે ધ્યાનદાસજી બીજા કષાય બંધનમાં તો બંધાય એવા નથી, પણ જ્યારે સમાધિમાં ન હોય ત્યારે એમને રસાસ્વાદની પ્રીતિ છે, એમને સારા સારા ભોજન જમાડજો, એટલે એ કારણે એમને બહુ સમાધિ નહીં રહે. આમ સ્વામીના વચને એમને પછી 4 દિવસની સમાધિ રહેતી. પૂર્વના જંતર મંત્ર કે તાંત્રિક વિદ્યા કરનારા માવજી સુથાર અખંડ ભજનના પ્રતાપે ને સદગુરુ સંતોના આશીર્વાદે સમાધિનું સુખ લેતા થઈ ગયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણીમાંથી.